આજ રોજ મેડીપોટા ગ્રામ પંચાયત સમરસ પંચાયત જાહેર થતો અને અમારી પંચાયત મેડીપોટા ઇતિહાસમાં પ્રથમ વખત અલગ થઈ અને સમરસ થઈ, તે બદલ ગ્રામજનો, બહેનો તથા યુવાનોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ તથા નવીન સરપંચ કટારા ભૂરીબેન રામાભાઈ નવા નેતૃત્વ અને નવા ઇતિહાસ સર્જવાની તકો સાથે આગળ વધી રહ્યા છે.
મારું નામ કટારા મનુભાઈ રામાભાઈ. મારા માતા કટારા ભૂરીબેન રામાભાઈ. તે ગામજનોએ મેડીપોટા નવી ગ્રામ પંચાયત અલગ પડવા હોવાથી તે ગામજનોએ બિનહરીફ તો ખરા, પણ વોર્ડ બી બિનહરીફ, આખી પંચાયતના સમરસ થવાથી આખા આખા ગામમાં ખુશીનો માહોલ છે તથા વિકાસના કામો ઘર ઘર જઈ વિધવાબેન તથા કોઈ બુંડા પેન્સિલ કે પાણીના એવા કોઈ પ્રશ્ન હશે તો હું અડધી રાતે જઈને ઊભો રહીશ અને એમના ખભે ખભે મિલાય અને હું એમ કે જે ગામજનોને જે લાભો મળતા હશે તે હું આપવા સમર્થ છું. તે બદલ ધન્યવાદ.